નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. GNM second યરના medical surgical વનમાં આપણે 12/6/2023ના પેપરની ચર્ચા કરી રહ્યા છીએ. ત્યારે અગાઉ આપણે પાર્ટ 1, 2, 3, 4, 5, પાંચ પાર્ટ આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ, જેમાં બધા જ પ્રશ્નો આપણે કવર કર્યા છે. ત્યાર પછી જે રિમેનિંગ ક્વેશ્ચન છે એ પાર્ટ 6 અને પાર્ટ 7માં લેશું. તો ચોક્કસ તમામ ભાગોને પૂરેપૂરા જોજો, વિડીયો અંત સુધી નિહાળજો અને વિડીયો આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરજો. ચાલો જોઈએ પાર્ટ 6 અને એમાં અગત્યનો પ્રશ્ન એવો શોર્ટ નોટમાં પાર્કિન્સન્સ ડિઝીઝ. તો પાર્કિન્સન્સ ડિઝીઝ અવારનવાર પૂછાતો એક ક્વેશ્ચન છે. પાર્કિન્સન્સ ડિઝીઝ એ એક પ્રકારનો બ્રેઇન ડિસઓર્ડર છે. કેવો છે? બ્રેઇન ડિસઓર્ડર, જે મોટા ભાગે અનઇન્ટેન્ડ ઓર અનકન્ટ્રોલેબલ મુવમેન્ટ સાથે કનેક્ટેડ હોય છે. એટલે કે વ્યક્તિ ઇન્ટેન્સ નો હોય, એને કંટ્રોલ મુવમેન્ટ ઉપર નો હોય, એની સાથે કંટ્રોલ એની મેળાઈ એ મુવમેન્ટ થતી હોય, એટલે કે આપણે જેને કંપવા કહીએ, જે ઓલ્ડ એજમાં થતો હોય. એનો કદાચ તમે હાથ પકડી રાખો તો તમારો હાથ ડગે, પણ એ મુવમેન્ટ બંધ થાય નહીં. એનો ઇન્ટેન્સ ન હોય મુવમેન્ટ કરવાનો અને મુવમેન્ટ ઉપર એનો કંટ્રોલ ન હોય. તો એનો મતલબ એવો થયો, આપણે જ્યારે ડેફિનેશન લખીએ તો એમ લખીને લખી શકાય કે પાર્કિન્સન ડિઝીઝ એ કેવો છે? એક ક્રોનિક ડિઝીઝ છે. કેવો છે? નર્વ સિસ્ટમનો ડિઝીઝ છે. પાર્કિન્સન્સ ડિઝીઝ એ એક નર્વ સિસ્ટમનો ડિઝીઝ છે. ક્રોનિક પ્રોગ્રેસિવ ડીજનરેટિવ ડિઝીઝ કહેવાય. ક્રોનિક તો છે જ, પ્રોગ્રેસિવ એ છે અને ડીજનરેટિવ ડિઝીઝ એટલે એમાં સતત એમાં ડીજનરેશન થતું જ રહીએ એવી કન્ડિશનનો ડિઝીઝ છે, જે મોટા ભાગે બ્રેઇન ડિસઓર્ડરના હિસાબે જોવા મળે. એમાં શું જોવા મળે? તો અનઇન્ટેન્સ અને અનકન્ટ્રોલેબલ, ઇન્ટેન્સ વગરની અને કંટ્રોલ ન થાય એવી મુવમેન્ટ સાથે એ કનેક્ટેડ હોય, જેમાં shaking, stiffness, difficulty in walking, talking, difficulty in balance, difficulty in coordination જોવા મળે. તો આવા પેશન્ટમાં શું હોય? શેકિંગ એટલે સતત મુવમેન્ટ થતી હોય, સ્ટીફિંગ એટલે અમુક અમુક જે ભાગ છે એ સ્ટીફ થઈ ગયો હોય, ડિફિકલ્ટી ઇન વોકિંગ, હાલવામાં પણ તકલીફ પડે, બોલવામાં પણ તકલીફ પડે, બેલેન્સ રાખવામાં પણ તકલીફ પડે, કોઓર્ડિનેશન જાળવવામાં પણ તકલીફ પડતી હોય. તો આવો જે રોગ હોય તો એને કહેવાય પાર્કિન્સન્સ ડિસીઝ. વધુ આપણે જોઈએ તો આ એક નર્વ સિસ્ટમનો ક્રોનિક પ્રોગ્રેસિવ ડીજનરેટિવ કન્ડિશન છે. ક્રોનિક છે, પ્રોગ્રેસિવ છે, ડીજનરેટિવ કન્ડિશન ડિઝીઝ છે. એમાં ટ્રેમર જોવા મળે, મસ્ક્યુલર રિજિડિટી જોવા મળે અને સ્લો મુવમેન્ટ જોવા મળે. ઘણી વખત ફાસ્ટ મુવમેન્ટ હોય, ઘણી વખત સ્લો, બ્રેડિકાઇનેસિયા કહેવાય. કેવું કહેવાય? બ્રેડિકાઇનેસિયા જોવા મળે, બરાબર. સુકામ જોવા મળે, તો આપણને ખબર છે કે આપણે જે ન્યુરોન છે, ન્યુરોન અને જે નર્વ એક્ટિવિટી હોય એની વચ્ચે એક સ્ટેબલ રાખવા માટે ડોપામિન જરૂરી છે. તો ડોપામિનની શોર્ટેજના કારણે જોવા મળે. ડોપામિનની શોર્ટેજ હોય તો શું થાય? તો જે ન્યુરોમસ્ક્યુલર જે ન્યુરો ટ્રાન્સમીટર છે અને એક્સેટાટરી અને ન્યુરો ટ્રાન્સમીટર એને બેની વચ્ચે ઇમ્બેલેન્સ થાય. એટલે કે એની વચ્ચે જ્યારે ઇમ્બેલેન્સ થાય ત્યારે શું જોવા મળે? તો મુવમેન્ટ પ્રોબ્લેમ જોવા મળે. કોઈ પણ મેસેજ છે બ્રેન સુધી જલ્દીથી પહોંચે નહીં અને પરિણામે મુવમેન્ટ જોવા મળતી હોય. તો આ પ્રકારની આપણે ડેફિનેશન આપણને યાદ રહેવી જ જોઈએ પાર્કિન્સન્સ ડિસીઝની. ખૂબ શોર્ટમાં યાદ રાખો, નર્વ સિસ્ટમનો ડિઝીઝ છે, ક્રોનિક પ્રોગ્રેસિવ ડિજનરેટિવ ડિઝીઝ છે. એમાં શું જોવા મળે? તો અનઇન્ટેન્શનલી અને અનકન્ટ્રોલેબલ મુવમેન્ટ હોય, ટ્રેમર જોવા મળે, મસ્ક્યુલર રિજિડિટી જોવા મળે, બરાબર, સ્ટીફનેસ જોવા મળે, difficulty in walking, difficulty in talking, difficulty in balance, difficulty in coordination જોવા મળે, બરાબર. તો આને કહેવાય પાર્કિન્સન્સ ડિઝીઝ. કેમાં જોવા મળે? તો વૃદ્ધ વ્યક્તિ, મોટી ઉંમરના વ્યક્તિમાં જોવા મળે. શું કારણો હોય? તો બેઝલ ગેંગ્લિયા, જે બેઝલ ગેંગ્લિયાના નર્વ સેલ હોય એમાંથી ડોપામિનનું સિક્રેશન થતું હોય. ડોપામિનનું સિક્રેશન ઓછું થાય, ડોપામિનનું સિક્રેશન ઓછું થાય તો જે મેસેજ બ્રેનને મળવો જોઈએ જલ્દીથી મળે નહીં. પરિણામે જે મુવમેન્ટ છે, જે એનું બેલેન્સ છે એ ખોઈ નાખે. ઇરેગ્યુલર બ્લડ પ્રેશર ઘણી વખત જીનેટિક જોવા મળે, ઘણી વખત હેરિડેટરી જોવા મળે. સાઇન સિમ્ટમમાં શું હોય? તો આપણે બધા જ વ્યાખ્યામાં આવી ગયા. Tremor in hand, tremor in arm, tremor in jaw, tremor in head, stiffness, muscular stiffness, depression, difficulty in swallowing, chewing and speaking, એટલે કે ગળે ઉતારવામાં, ચાવવામાં, બોલવામાં ડિફિકલ્ટી, યુરિનેશન પ્રોબ્લેમ જોવા મળે, કોન્સ્ટિપેશન જોવા મળે, સ્કિન પ્રોબ્લેમ જોવા મળે, મસ્ક્યુલર રિજિડિટી જોવા મળે, બ્રેડિકાઇનેસિયા એટલે સ્લો મોશન થઈ જાય, બરાબર, ટ્રેમર જોવા મળે, બરાબર, પોસ્ચરલ ઇન્સ્ટેબિલિટી જોવા મળે, એટલે કે એનું બેલેન્સ, પોસ્ચર બરાબર ન જળવાય, બેલેન્સ બરાબર ન જળવાય, માસ્ક લાઈક ફેસ, ફેસ આમ એકદમ માસ્ક જેવો થઈ જાય, કોઈ પણ જાતના એક્સપ્રેશન વગરનો ફેસ થઈ જાય. ડિસ્ફોનિયા એટલે સ્ટોપ, સ્લર્ડ અને લો પિચ્ડ વોઇસ આવે, એકદમ ધીમું ધીમું બોલે, એને કહેવાય ડિસ્ફોનિયા કહેવાય. અને ડિસ્ફેજિયા એટલે ગળવામાં તકલીફ પડે. ડાયગ્નોસિસ કરવા માટે આપણે શું કરશું? તો ન્યુરોલોજીકલ એસેસમેન્ટ કરશું, ફિઝિકલ એક્ઝામિનેશન કરશું, જેનેટિક એક્ઝામિનેશન કરશું, મેડિકલ હિસ્ટ્રી લેશું, સાઇન સિમ્ટમ લેશું.
ટ્રીટમેન્ટ શું આપતું? તો ટ્રીટમેન્ટમાં ડ્રગ્સ છે લેવોડોપા યાદ રાખવાનું, કાર્બિડોપા અને levodopa. Dopamine receptor, dopamine drugs ખાસ આપવામાં આવે. તો ડોપામિનની ઉણપ હોય એટલે ડોપામિન આપવામાં આવે. નર્સિંગ મેનેજમેન્ટ, વૃદ્ધ પેશન્ટ હોય, એજેડ પેશન્ટ હોય તો નર્સિંગ મેનેજમેન્ટમાં પેશન્ટની સેફ્ટી, પેશન્ટ અને ફેમિલીને સેફ્ટી વિશે સમજાવવું, સાયકોલોજીકલ સપોર્ટ આપવો, ફિઝિકલ એક્ટિવિટી માટે એન્કરેજ કરવો, પેશન્ટને વિટામિન B6 વાળો ફૂડ એવોઇડ કરવા માટે કહેવું, કારણ કે B6 છે એ કેવું છે? તો એન્ટી પાર્કિન્સન્સ ડ્રગ્સ પરની ઇફેક્ટ ઘટાડે, ડોપામિનની ઇફેક્ટ ઘટાડે, એટલા માટે B6 એટલે કે પાયરોડોક્સિન આપવાનું નહીં, એવું યાદ રખાય. આ ક્યારેક આપણને બીજા ક્વેશ્ચનમાં પણ ખૂબ જ ઉપયોગી થાય કે પાર્કિન્સન્સ ડિઝીઝવાળા પેશન્ટને B6 એટલે કે પાયરોડોક્સિનવાળો ખોરાક આપવો જોઈએ નહીં. ફિઝિકલ થેરાપી આપવી, ઓક્યુપેશનલ થેરાપી આપવી, સ્પીચ થેરાપી આપવી, હેલ્ધી ન્યુટ્રિટિવ ડાયટ આપો, એક્સરસાઇઝ થેરાપી આપવી, મસાજ થેરાપી આપવી, ટેન્શન રિડ્યુસ કરવું અને યોગા શીખવાડવા. તો આ હતી પાર્કિન્સન્સ ડિઝીઝની ટૂંક નોંધ. નેક્સ્ટ છે એમ્ફેઝીમા. કેવું છે? એમ્ફેઝીમા. તો પલ્મોનરી એમ્ફેઝીમા એટલે ક્રોનિક લંગ્સ ડિઝીઝ છે. કેવો છે? Chronic lungs disease. શું થાય? તો લંગ્સના જે એલ્વિયોલાઈ છે એ વાઇડ થઈ જાય, એમાં ડિજનરેટિવ ચેન્જીસ થઈ જાય, એમાં હવા ભરાય, એમાં જે એર હોય એમને થોડીક રિઝર્વ રી એટલે વાઇડ થઈ જાય, એની ઇલાસ્ટિસિટી લો થઈ જાય. અને એક વખત એલ્વિયોલાઈની ઇલાસ્ટિસિટી લો થઈ જાય એટલે લંગ્સ ફંક્શન પણ ડિસ્ટર્બ થાય. લંગ ફંક્શન ડિસ્ટર્બ થાય એટલે જે રેસ્પિરેટરી સિસ્ટમ હોય, જે રેસ્પિરેશન જે રેગ્યુલર હોય એમાં પણ તકલીફ પડે અને ચેસ્ટનું જે એક્સપાન્ડ છે, અંદર હવા લેવાનું, ઇન્સ્પિરેશન ખાસ કરીને, તો ઇન્સ્પિરેશન છે એ ઓછું થઈ જાય, ફિક્સ થઈ જાય, એટલે એને કહેવાય એમ્ફિઝીમા. એમાં બેરલ શેપ ચેસ્ટ થઈ જાય. કેવી થઈ જાય? બેરલ શેપ ચેસ્ટ થઈ જાય. આવું યાદ રાખવાનું એમ્ફિઝીમામાં. એમ્ફિઝીમા એટલે લંગ્સના એલ્વિયોલાઈમાં એર જમા રહેવી એવું થાય. બીજા શબ્દોમાં કહી તો એમ્ફિઝીમા એ ક્રોનિક લંગ્સ ડિઝીઝનું એક કોમ્પ્લિકેશન છે. લંગ્સના જે એલ્વિયોલાઈ છે કોઈ વાઇડ થઈ જાય, એમાં ડિજનરેટિવ ચેન્જીસ આવે, એની ઇલાસ્ટિસિટી ઓછી થઈ જાય, એટલે જે રેસ્પિરેશનનું કાર્ય છે એ ડિસ્ટર્બ થાય, ઇન્સ્પિરેશન છે એ ફિક્સ થઈ જાય, એકદમ શોર્ટ થઈ જાય અને બેરલ શેપ ચેસ્ટ થાય, એને કહેવાય એમ્ફિઝેમા.
કારણો શું આવે? તો મેરીજુના એટલે કે હોકો, ચલમ પીતા હોય તો એને એમ્ફિઝીમા વધારે જોવા મળે. વેપિંગ, નિકોટિન સ્મોકિંગ લેતા હોય, ઈ સિગારેટ ખાસ કરીને પીતા હોય તો એને પણ electronic nicotine delivery system, ENDS કહેવાય એને. શું કહેવાય? એન્ડ્સ. તો ઈ લેતા હોય, cigar smoking, air pollution, dust, chemical fuel, લાંબા સમયથી ક્રોનિક બ્રોન્કાઇટિસ હોય, કોઈપણ પ્રકારના ડિઝીઝ હોય, અસ્થમા, ન્યુમોનિયા, સિલિકોસિસ કે અધર હેઝાર્ડ હોય, બરાબર, મિલ વર્કર હોય, આયર્ન ફેક્ટરીમાં કામ કરતા હોય, સ્ટીલ ફેક્ટરીમાં કામ કરતા હોય, બરાબર. તો જે પલ્મોનરી, આ એક ક્રોનિક પલ્મોનરીના બધા જ કારણો છે એ આમાં લાગુ પડે, ખાસ કરીને સિગારેટ સ્મોકિંગ. તો આ હતા એમ્ફિઝીમાની વ્યાખ્યા અને એમ્ફિઝીમાના કોઝિસ. સાઇન સિમ્ટમમાં તમને ખબર, લંગ્સના બધા જ સાઇન સિમ્ટમ લખી નાખો તો કફિંગ, કફિંગ વાઇલ વિઝિંગ એટલે કે કફ હોય, બરાબર, ઉધરસ આવે, ઉધરસ સમય દરમિયાન વિસલ જેવો અવાજ આવે એટલે વિઝલિંગ, શોર્ટનેસ ઓફ બ્રીથ, શ્વાસોશ્વાસ ટૂંકા, especially during light exercise and like climbing of step, ઘણી વખત પગથિયે ચડે ત્યારે અથવા તો ન થોડી પણ એક્સરસાઇઝ દરમિયાન શ્વાસ ચડી જાય. Constant feeling not being able to get enough air, સતત એમ થયા કરે કે મને પૂરતી હવા મળતી નથી, ઊંડા ઊંડા શ્વાસ લે તોય, કારણ કે ઇન્સ્પિરેશન ડિફિકલ્ટી હોય, બેરલ શેપ ચેસ્ટ થઈ ગઈ હોય, ટાઇટનેસ ઓફ ચેસ્ટ જોવા મળે, ઇન્ક્રીઝ મસલ્સ મ્યુકસ પ્રોડક્શન, વધુમાં વધુ મ્યુકસ સિક્રેશન થાય અને મ્યુકસ વધુ વધારે, કફ વધારે નીકળે, બરાબર, ઇન્ક્રીઝ મ્યુકસ પ્રોડક્શન વધારે થાય, અબનોર્મલ મ્યુકસ, યલો અથવા તો ગ્રીન સ્પુટમ આવે, ઓનગોઈંગ ફટીગ, હંમેશા થાકેલું જ રહીએ, હાર્ટ પ્રોબ્લેમ, નીંદર ન આવે, trouble in sleeping, anxiety, depression, weight loss અને ડિસ્પનિયા, જે શરૂઆતમાં ઓછા હોય અને ધીમે ધીમે વધારેમાં વધારે એમાં વધારો દરેક સાઇન સિમ્ટમમાં થતો જાય અને એમ્ફિઝીમામાંથી ક્રોનિક એમ્ફિઝીમા થતું જાય. ટ્રીટમેન્ટની વાત કરીએ તો પલ્મોનરી વેન્ટિલેશન, ગેસ એક્સચેન્જમાં સૌથી પહેલાં બ્રોન્કિયલ સિક્રેશન રિમૂવ કરવું જોઈએ, એટલે કે ઘણી વખત સિક્રેશન થતું હોય, મ્યુકસ થતું હોય, સ્પુટમ ઘટાવતો હોય તેને કાઢી નાખવો જોઈએ, સ્મોકિંગ એવોઇડ કરવો જોઈએ, પોલ્યુટેડ એન્વાયરમેન્ટમાંથી પેશન્ટને દૂર રાખવું જોઈએ, વેલ વેન્ટિલેટેડ રૂમમાં રાખવો જોઈએ, ડૉક્ટર ઓર્ડર મુજબ રેગ્યુલર મેડિસિન આપવી જોઈએ, injection aminophylline, Deriphyllin, ampicillin, doctor order મુજબ ઇન્જેક્શન એમિનોફાઇલિન આપો, ડૉક્ટર ઓર્ડર મુજબ ઇન્જેક્શન ડેરીફાઇલિન આપો, ડૉક્ટર ઓર્ડર મુજબ ઇન્જેક્શન એન્ટીબાયોટિક આપો, જેમાં છે એમ્પીસિલિન.
જો ડિસ્પનિયા હોય તો O2 inhalation, ખાસ ડાયટ આપવો, હાઈ પ્રોટીન ડાયટ આપવો. કફ અને સ્પુટમને ડિસ્પનિયાને કારણે રાઈટ એ ડાયટ લઈ શકતું નથી, તેથી થોડા થોડા અંતરે વધુ વખત ડાયટ આપવું, સેમી સોલિડ ડાયટ આપો, મેન્ટલ સપોર્ટ આપો, ડીપ બ્રિધિંગ એક્સરસાઇઝ માટે સમજાવવું, રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, ઓછી એનર્જી વપરાય તેવું કામ કરવાનું, બરાબર? પેશન્ટને પોઝિટિવ રહેવા માટે સમજાવવું, ઇન્ટરેસ્ટ જાળવવા માટે સમજાવવું, ફેમિલી મેમ્બરને ડિઝીઝ અંગેની ઇન્ફોર્મેશન આપવી. હેલ્થ એજ્યુકેશન ખાસ અગત્યનું છે. આવા પેશન્ટને ડિઝીઝની ઇન્ફોર્મેશન આપવી, ટ્રીટમેન્ટની ઇન્ફોર્મેશન આપવી, લાઇફસ્ટાઇલ કેવી મેન્ટેન કરવી એની ઇન્ફોર્મેશન આપવી, પોલ્યુટેડ એન્વાયરમેન્ટમાં ન જવા માટેની ઇન્ફોર્મેશન આપવી, પેશન્ટને સ્મોકિંગ બંધ કરવું, ડસ્ટ, સ્મોક, કોલ્ડ ડ્રિંક કે રેસ્પિરેટરી ઇન્ફેક્શન લાગે તે બાબતે સમજાવવું, એકદમ ભીડમાં ન જવું, બરાબર? તો આ બધી વસ્તુ સમજાવવી જોઈએ. અને આનો લાસ્ટ એક ક્વેશ્ચન છે અને એ ક્વેશ્ચન છે, આપણને એવું પૂછ્યું હતું કે ડિફરન્સ બિટવીન ગેસ્ટ્રિક અલ્સર અને ડિઓડિનલ અલ્સર. તો ગેસ્ટ્રિક અલ્સર અને ડિઓડિનલ અલ્સર વચ્ચેનો તફાવત જણાવો. તો ગેસ્ટ્રિક અલ્સર કેમાં થાય? સ્ટમકમાં. ડિઓડિનલ અલ્સર કેમાં થાય? ડિઓડિનમમાં. ગેસ્ટ્રિક અલ્સર કેનાથી થાય? તો મોટાભાગે ઇન્જ્યુરીથી થાય, આલ્કોહોલથી થાય, એસ્પિરિન જેવી દવા અને નોન સ્ટીરોઇડ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સની કન્ડિશનથી થાય, બરાબર? તો મોટાભાગે આમાં શું હોય? આલ્કોહોલ, એસ્પિરિન દવા. તો ડિઓડિનલ અલ્સર કેનેથી થાય? તો મોટાભાગે વેગસ નર્વ સ્ટિમ્યુલેશનથી થાય, HCl સિક્રેશનથી. વધારે પડતી એન્ઝાયટી હોય, આ તે એવું હોય અને HCl secretion વધે તો થાય. આમાં કંઈક કારણો હોય, આમાં અંદરના કારણો હોય, આમાં બહારના કારણો. ગેસ્ટ્રિક અલ્સરમાં બહારના કારણો હોય, ડિઓડિનલ અલ્સરમાં અંદરના કારણો જોવા મળે. ગેસ્ટ્રિક અલ્સર મોટાભાગે કયા રિજિયનમાં જોવા મળે? તો લેફ્ટ ગેસ્ટ્રિક રિજિયનમાં વધારે, એપિગેસ્ટ્રિક રિજિયનમાં વધારે જોવા મળે. આ કેમાં જોવા મળે? તો રાઈટ એપિગેસ્ટ્રિક રિજિયનમાં જોવા મળે. નોસિયા કોમન હોય, આમાં નોસિયા રેરલી જોવા મળે. ગેસ્ટ્રિક અલ્સર હોય તો એમાં નોસિયા, વોમિટિંગ થયા જ કરતા હોય. ડિઓડિનલ અલ્સરમાં હોય નહીં. આમાં વોમિટિંગ સાથે બ્લડ જોવા મળે. ગેસ્ટ્રિક અલ્સરમાં વોમિટિંગ સાથે બ્લડ જોવા મળે. ગેસ્ટ્રિક અલ્સર હોય તો વોમિટિંગમાં બ્લડ આવે, ડિઓડિનલ અલ્સર હોય તો સ્ટૂલમાં બ્લડ આવે. એટલે અહીંયા આપણે કરાય, અહીંયા એમ કહેવાય કે આમાં હિમેટેમેસિસ હોય તો આમાં ડિઓડિનલ અલ્સરમાં મલીના હોય. ગેસ્ટ્રિક અલ્સરમાં વેઇટ લોસ થાય, ડિઓડિનલ અલ્સરમાં વેઇટ લોસ થાય નહીં, કારણ કે ગેસ્ટ્રિક અલ્સરમાં પેશન્ટ ફૂડ લઈ જ ન શકે, ડિઓડિનલમાં લઈ શકે પણ પેઇન જોવા મળે. આમાં ફૂડ લીધા પછી તરત જ પેઇન સ્ટાર્ટ થાય. ગેસ્ટ્રિક અલ્સરમાં ફૂડ લઈએ તો તરત જ પેઇન થાય. ઓલામાં ફૂડ લઈએ, ડિઓડિનલ અલ્સરમાં ફૂડ લીધા પછી 2થી 4 કલાકે પેઇન જોવા મળે.
બહુ જબરજસ્ત સાઇન સિમ્ટમ છે, બધા જ યાદ રાખવાના હોય. પેઇન પેશન્ટ હંગરી હોય ત્યારે જોવા મળે. ગેસ્ટ્રિક હંમેશા જ્યારે સ્ટમક ખાલી હોય ત્યારે પેઇન થાય તો ગેસ્ટ્રિક અલ્સર કહેવાય, અને એમાં પેઇન ગમે ત્યારે જોવા મળે. પેઇન રેગ્યુલર પેઇન હોય. ગેસ્ટ્રિક અલ્સરમાં રેગ્યુલરમાં ઇરેગ્યુલર પેઇન હોય. આમાં મેલિગ્નન્સી કોમન જોવા મળતી નથી. ગેસ્ટ્રિક અલ્સરમાં મેલિગ્નન્સી જોવા મળે નહીં. ડિયોડિનલ અલ્સર હોય તો મેલિગ્નન્સી કોમન છે. તો આ હતો તફાવત ગેસ્ટ્રિક અલ્સર અને ડિયોડિનલ અલ્સરનો. ત્યાર પછીના વિડીયોમાં આપણે ઘણી બધી આપણે વ્યાખ્યાઓ અને ઓબ્જેક્ટિવ, જે ઓબ્જેક્ટિવ ઓલરેડી કવર કર્યા છે, પણ એમ છતાંય આપણે ઉપર છેલ્લા ઓબ્જેક્ટિવ પણ લેશું. તો ફરી ફરીને નમ્ર વિનંતી છે, તમામ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.